પ્રશ્ન એક. ઊંઘ્યા પછી કયો જીવ મૃત્યુ પામે છે? અ સાપ, બી કીડી, સી રીંછ, સી હાથી. સાચો જવાબ છે બી કીડી. પ્રશ્ન બે. કયું ફળ સુગર ફ્રી છે? અ કેળા, બી કેરી, સી દ્રાક્ષ, ડી જામુન. સાચો જવાબ છે ડી જામુન. પ્રશ્ન ત્રણ. કયું પ્રાણી દરેક વસ્તુને બમણું મોટું જુએ છે? અ હાથી, બી ટાઈગર, સી સિંહ, ડી ઊંટ. સાચો જવાબ છે અ હાથી. પ્રશ્ન ચાર. ભારતમાં કેટલા રાજ્ય છે? અ પચ્ચીસ રાજ્ય, બી સત્યાવીસ રાજ્ય, સી અઠ્યાવીસ રાજ્ય, ડી ઓગણત્રીસ રાજ્ય. સાચો જવાબ છે સી અઠ્યાવીસ રાજ્ય. પ્રશ્ન પાંચ. ભારતમાં સૌથી વધુ ઉગાડવામાં આવતો મસાલેદાર પાક કયો છે? અ હળદર, બી મરચા, સી આદુ, ડી એલચી. સાચો જવાબ છે બી મરચા. પ્રશ્ન છ. તાજમહેલને બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? અ બાર વર્ષ, બી બાવીસ વર્ષ, સી પંદર વર્ષ, ડી અઠ્યાવીસ વર્ષ. સાચો જવાબ છે બી બાવીસ વર્ષ. પ્રશ્ન સાત. એક માદા મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? અ સો ઈંડા, બી બસો ઈંડા, સી ત્રણસો ઈંડા, ડી પાંચસો ઈંડા. સાચો જવાબ છે બી બસો ઈંડા. પ્રશ્ન આઠ. દિલ્હીનો લાલ કિલ્લો કોણે બાંધ્યો હતો? અ Akbar, B Shahjahan, C Babur, D Humayun.
સાચો જવાબ છે બી શાહજહાં. પ્રશ્ન નવ. ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? અ હોળી, બી ઈદ, સી સ્વતંત્રતા દિવસ, ડી દિવાળી. સાચો જવાબ છે સી સ્વતંત્રતા દિવસ. પ્રશ્ન દસ. ભારતની રાષ્ટ્રીય નદીનું નામ શું છે? અ ગંગા, બી યમુના, સી તાપી, ડી ગોદાવરી. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.